કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસમાં આવે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનો ચોથાનો પ્રશ્ન નંબર નવ જોઈએ. ડાબી સાઈડ આવું આપેલું છે અને જમણી સાઈડ આવું આપેલું છે અને અલગ અલગ સાદું રૂપ આપવાનું છે. તો ડાબી સાઈડ આપણે આ મેળવીએ તો cosec A minus sine A અને બીજું આપેલું છે આપણને sec A minus cos A. હવે કોસને લખીએ આપણે એકના છેદમાં સાઇન એ, આને એમને રહેવા દઈએ સાઇન એ. એવી જ રીતે આને લખીએ આપણે એકના છેદમાં કોસ એ, આને લખીએ કોસ એ. આનો ગુણાકાર આની સાથે કરો એટલે એક ઓછા સાઇન વર્ગ એ અને નીચે મળશે આપણને સાઇન એ. એવી રીતે આનો આની સાથે ગુણાકાર કરો એટલે એક ઓછા કોસ વર્ગ એ અને નીચે આવશે કોસ એ. હવે જો વિદ્યાર્થી મિત્રો, એક ઓછા સાઇન વર્ગ એ એને કહેવાશે કોસ વર્ગ એ, નીચે આવશે સાઇન એ. એવી રીતે એક ઓછા કોસ વર્ગ એ એને કહેવાશે સાઇન વર્ગ એ કહેવાશે અને નીચે આવશે કોસ એ. તમે જોશો તો આ સાઈડલી એક એક અહીંથી ઉડશે, એક આ ને એક આ, તો ઉપરની સાઈડ છે એ કોસ છે, આ સાઈડ ઉપર એક કોસ વધશે એટલે કોસ એ અને આ સાઈડ એક વધશે સાઇન એ. હવે એવી રીતે જમણી સાઈડ આપેલી છે જોઈએ. જમણી સાઈડ આપી છે એકના છેદમાં ટેન એ વત્તા કોટ એને લખીએ આપણે એકના છેદમાં ટેન એ. હવે અથવા તો આપણે એને આવી રીતે લખીએ, ટેન એને લખીએ સાઇન એ છેદમાં કોસ એ અને આને લખીએ કોસ એ, આને લખાય કોટ એને લખાય કોસ એના છેદમાં સાઇન એ. હવે સામસામો ગુણાકાર કરો બંનેનો, તો અહીંયા થઈ જશે સાઇન વર્ગ એ અને અહીંયા થશે કોસ વર્ગ એ અને નીચે આવશે બંનેનો ગુણાકાર cos A into sine A. હવે આને જવા દો ઉપર, છેદનો છેદ જશે ઉપર એટલે cos A into sine A અને આ બેનું થાય એક જવાબ આવે એટલે આ થઈ ગયું અલગ અલગ સાબિત થઈ ગયું. ચલો હવે પ્રશ્ન.